નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાના ભાવમાં દિવસ જાય તેમ વધારો અને ઘટાડો જોવા મળી રહ્યો છે. ક્યારેક સોનાના ભાવ વધે છે તો ક્યારેક ઘટાડો જોવા મળે છે. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનું હાલ અત્યારે 1 લાખ રૂપિયાની સપાટીએ પહોંચી ગયું છે અને ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે પણ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો. અને આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ બજાર ખુલતાની સાથે સોનું જે છે એ હવે ફરીથી ઘટતું જોવા મળી રહ્યું છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં કેટલો ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે અને સોનું સસ્તું થશે તો સોનાની કિંમતોમાં કયા આધારે ઘટાડો થવાની શક્યતા જોવા મળી રહી છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનાના ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય બજાર ભાવ અને કયા કયા આધારે નક્કી થતા હોય છે, જેની પણ આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, સોનું જે છે એ ખરેખર હાલ અત્યારે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, છેલ્લા ઘણા બધા દિવસોથી સોનું જે છે એ સતત વધતું જ જોવા મળી રહ્યું હતું, પરંતુ છેલ્લા 5 દિવસથી સોનું જે છે એ એકંદરે દિવસે ને દિવસે ઘટાડામાં જતું જોવા મળી રહ્યું છે. એ જોઈને લોકો કહી રહ્યા છે કે હવે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો, સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું હતું અને સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. પરંતુ આગામી દિવસોમાં જો સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તો લોકો સતત રાહ જોઈ રહ્યા છે કે રોકાણ કરવા માટે અથવા તો લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લઈએ. તો મિત્રો, આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની પણ આપણે આજના આ વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. તો આજના તાજા ભાવની વાત કરીએ તેની પહેલા મિત્રો, સોનું જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને શેર માર્કેટની અંદર વધારો ઘટાડો, યુએસ ડોલરમાં વધઘટ, સોનાની માંગમાં વધારો ઘટાડો, જેના આધારે સોનાના ભાવમાં વધઘટ થતી જોવા મળતી હોય છે. જ્યારે આજના તાજા ભાવની વાત કરીએ તો આપણે દાગીના બનાવવા માટે અથવા તો રોકાણ કરવા માટે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોઈએ છીએ. તો મિત્રો, તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો સૌપ્રથમ 22 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત આજે 9149માં, જ્યારે 10 ગ્રામ સોનું 91,490માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,14,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તેવી જ રીતે 22 કેરેટ સોનામાં તો ઘટાડો નોંધાયો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 24 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 9,981માં, જ્યારે 10 ગ્રામ સોનું 99,810માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,98,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનું જે છે એ સતત ઘટતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો જેની અંદર આજે સ્થિરતા જોવા મળી રહી છે. તો આજે 1 ગ્રામ 115માં, જ્યારે 10 ગ્રામ 1159માં, જ્યારે 100 ગ્રામ 11,590માં અને 1 કિલો 1,15,900માં. તો મિત્રો, ગઈકાલે જે ચાંદીની કિંમતો જોવા મળી રહી હતી એ જ આજે જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે ચાંદીની કિંમતોમાં કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું ખરેખર ખરીદવું એ મુશ્કેલ બની ગયું હતું, પરંતુ જો ભારતમાં સોનાના ભાવ નક્કી કેવી રીતે થતા હોય છે જેની વાત કરીએ તો સોનાના ભાવ આંતરરાષ્ટ્રીય બજાર ભાવ, આયાત ડ્યુટી અને કર, રૂપિયા અને ડોલર વચ્ચેના વિનિમય દર, માંગ અને પુરવઠા સંતુલનના આધારે નક્કી થતા હોય છે. અને ભારતમાં સોનું જે છે એ મિત્રો ફક્ત ઉપયોગ રોકાણ માટે જ નહીં, પરંતુ તે આપણી પરંપરા અને લગ્ન અને તહેવારોમાં પણ સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો પછી એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોના તેમજ ચાંદીની કિંમતોમાં આગામી દિવસોની અંદર હજુ પણ સામાન્ય ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં રોકાણકારો કહી રહ્યા છે કે હજુ પણ આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. જ્યારે મિત્રો, વર્ષ 2025ના પહેલા 6 મહિનાના ગાળામાં ચોક્કસપણે અત્યારે સોનું જે છે એ વૈશ્વિક અને આર્થિક પરિસ્થિતિમાં સુધારા સાથે સોનાના ભાવમાં ઘટાડો થઈ શકે છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, અત્યારે સોનું જે છે એ સામાન્ય રીતે ઘટતું જ જોવા મળી રહ્યું છે. જ્યારે સોનાના ભાવ જે છે એ મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો શેર માર્કેટની અંદર વધારો ઘટાડો તો જોવા મળતો જ હોય છે, પરંતુ તેના સિવાયના કારણોની વાત કરીએ તો મિત્રો, સોનાની માંગમાં વધઘટ જોવા મળે અથવા તો લોકો જે છે એ સતત સોનાની ખરીદી કરી રહ્યા હોય અને રોકાણકારો દિવસે ને દિવસે સોનાની કિંમતોમાં રસ ધરાવતા વધતા જોવા મળે તો પણ આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો 6 વર્ષમાં સોનાના ભાવ જે છે એ મિત્રો, પાછળના દિવસોથી 2025ની વાત કરીએ તો 6 વર્ષની અંદર 200% સોનું જે છે એ હવે ઉછળતું જોવા મળી રહ્યું છે. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, 2025ના અંત સુધીમાં પણ આ પીળી ધાતુ સોનું જે છે એ 1 લાખ રૂપિયાની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હાલ મિત્રો, દેશની અંદર છેલ્લા ઘણા બધા દિવસોથી સોનું જે છે એ સતત ઘટતું જોવા મળી રહ્યું છે અને એમસીએક્સ બજાર અનુસાર સોના ચાંદી જે છે એ સતત ઘટતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, સોનાના ભાવની ભવિષ્યની વાત કરીએ તો કોઈ પણ પ્રકારના ભૂરાજકીય નીતિક તણાવ વચ્ચે સેફ એટ તરીકે સોનાની માંગ રહેશે, સાથે જ તેની માંગના નવા રસ્તાઓ પણ ખુલતા જાય છે. જેમ કે કહેવામાં આવે છે કે ચીન વિમાન ક્ષેત્રમાં પોતાના એટ્સ અંડર મેનેજમેન્ટ સોનાની નાદ લગાવી રહ્યા છે. જ્યાં મિત્રો, જેટલી સોનાની માંગમાં વધારો જોવા મળે છે તેટલી સોનાની કિંમતોમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. બીજી બાજુ વાત કરીએ તો મિત્રો, સતત આંતરરાષ્ટ્રીય બેંકો દ્વારા પણ સોનાની ખરીદી કરવામાં આવી રહી છે અને જો જેના દ્વારા સોનાની માંગ જે છે એ વધતી જોવા મળી રહી છે, તો આગામી દિવસોમાં સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, સોનાના ભાવ આસમાને જતા જોવા મળી રહ્યા હતા, છતાં પણ સોનું જે છે એ લોકો ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા હતા. તો હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં વિશ્વ બજારમાં સોનાના ભાવ જે છે એ પાછળના દિવસોમાં આસમાને જઈ રહ્યા હતા, ત્યારે ભારતમાં ગોલ્ડની ખરીદી માંગમાં વધારો થયો છે. જ્યારે ચીનમાં ગોલ્ડની ખરીદી ઘટતા અર્થવ્યવસ્થા નબળી પડી હોવાના સંકેત મળી રહ્યા છે અને ભારતમાં વાર્ષિક સોનાનો વપરાશ જે છે એ 800 ટનથી વધુ નોંધાયો છે, જે ચીન કરતા બમણો જોવા મળી રહ્યો છે. અને ચીનની વાત કરીએ તો 2013ની સરખામણીમાં વપરાશ 49%નો ઘટાડો થયો છે. તો આનું કારણ સોનાની ઊંચી કિંમત અને સોનાની નબળી પડી ગયેલી અર્થવ્યવસ્થા છે. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો સોનું તો મોંઘું થઈ રહ્યું છે, પરંતુ જેને લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનાની ખરીદી કરવી છે એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો એ લોકો સોનું મોંઘું થવાના કારણે 18 કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા છે. તો મિત્રો, ભારતમાં પણ સોનાની કિંમતોમાં સતત વધારો નોંધાઈ રહ્યો હતો. જ્યાં મિત્રો, વાત કરીએ તો 2025થી લઈને છેલ્લા 6 મહિના સુધી સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું, પરંતુ છેલ્લા 6થી 7 દિવસથી સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને આગામી દિવસોમાં જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે હજુ પણ સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો અત્યારે લોકો જે છે એ એક જ રાહ જોઈ રહ્યા છે કે સોનાની કિંમતોની અંદર ક્યારે ઘટાડો થશે, કારણ કે સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે સોનું ખરીદવું છે તો સોનું ક્યારે સસ્તું થશે. તો મિત્રો, હાલ તો સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે અને જો આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર કેટલો ઘટાડો થશે જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. જેની સાથે વાત કરીએ તો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ, જેની સાથે એનાલિસિસ કરી અને સોના તેમજ ચાંદીના ટાર્ગેટની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.